શું તમને રાત્રે પગની પિંડી ખેંચાય છે? પગની પિંડીમાં દુખાવો થાય છે અને એટલો બધો દુખાવો થાય છે કે તમને રાત્રે ઊંઘ પણ નથી આવતી? જો તમને આવી સમસ્યા હોય તો આ વિડીયો તમારા માટે છે, તો તમે આ વિડીયોને છેલ્લે સુધી જોજો. મિત્રો, આ સમસ્યાને આયુર્વેદમાં પગની પિંડીમાં કળતર થવું કહેવામાં આવે છે અને ઇંગ્લિશમાં એને કાફ મસલ પેઇન તરીકે એને ઓળખવામાં આવે છે. તો ચાલો મિત્રો, એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને આ પગની પિંડીના દુખાવા કે કળતર થવાના કારણો અને તેના ઉપાયો વિશે આપણે વિસ્તૃતમાં વાત કરીએ. મિત્રો, પગની પિંડીમાં કળતર થવાના જો મુખ્ય કારણ વિશે વાત કરીએ તો પહેલું કારણ એ છે કે જો વધારે પડતો પરિશ્રમ કરવામાં આવે તો પગની પિંડીમાં દુખાવો થઈ શકે છે, અથવા જો આખો દિવસ ઊભા રહેવામાં આવે, આખો દિવસ મહેનતવાળું કામ કરવામાં આવે તો પણ પગની પિંડીમાં કળતર કે દુખાવો થઈ શકે છે. મિત્રો, વાત કરીએ તો આ પગની પિંડીમાં કળતરનો પ્રશ્ન સૌથી વધારે મહિલાઓમાં જોવા મળે છે, કારણ કે તેમને આખો દિવસ વધારે પડતું ઊભા રહીને કામ કરવું પડે છે, સતત ચાલવું પડે છે, જેના લીધે તેમને એમના પગની પિંડીમાં વધારે પડતો ભાર થાય છે અને તેના લીધે પગની પિંડીમાં કળતર થવાની શક્યતા વધી જાય છે. મિત્રો, બીજું કારણની વાત કરીએ તો ઘણા લોકો ઓછી માત્રામાં પાણી પીતા હોય છે. એટલે કે જો તમે તમારા શરીરને હાઇડ્રેટ ના રાખો, એટલે કે તમે તમારા શરીરને જો ડિહાઇડ્રેટ કરી દો, એટલે કે જો તમારા શરીરમાંથી પાણીની અછત થાય તો પણ આ પગની પિંડીમાં કળતર થઈ શકે છે. એનું કારણ એ છે કે જો તમારા શરીરમાં પાણીની અછત થાય તો શરીરમાં ઇલેક્ટ્રોલાઇટનું ઇમ્બેલેન્સ થાય છે, જેના લીધે જે તત્વો છે જેમ કે સોડિયમ, પોટેશિયમ અને મેગ્નેશિયમ જેવા તત્વો ઘટી જાય છે અને એના લીધે પગની પિંડીમાં કળતર થવાની શક્યતા થઈ શકે છે. મિત્રો, જો બીજા કારણની વાત કરીએ તો જે લોકોને સંધિવા હોય એ લોકોને પણ પગની પિંડીમાં કળતર થવાની સમસ્યા થઈ શકે છે. જે લોકોને ડાયાબિટીસ હોય અને જે લોકોને વેરિકોઇઝ વેઇનની તકલીફ હોય તેના લીધે પણ પગની પિંડીમાં કળતરની સમસ્યા થઈ શકે છે. વેરિકોઇઝ વેઇનમાં શું હોય છે કે તે ઝડપથી લોહી પાછું આવી શકતું નથી. મિત્રો, એનો મતલબ છે કે વેરિકોઇઝ વેઇનમાં જે ઝડપથી લોહી જાય છે તે ઝડપથી લોહી પાછું નથી આવી શકતું અને એના લીધે પણ પગની પિંડીમાં કળતર થઈ શકે છે. મિત્રો, બીજા કારણોની વાત કરીએ તો કેલ્શિયમની ઉણપ હોય, વિટામિન ડીની ઉણપ હોય તો પણ પગની પિંડીમાં કળતર થઈ શકે છે. જેથી તમારે વિટામિન D3ની પણ તપાસ કરાવી લેવી જોઈએ. મિત્રો, બીજા અન્ય કારણોની વાત કરીએ તો પગની પિંડીમાં વાયુ અને ખાસ કરીને જો વાત કરીએ તો વ્યાન વાયુ વધી જાય છે ત્યારે ત્યાંનો પાણીવાળો ભાગ સુકાઈ જાય છે અને ત્યાં વાયુ વધવાથી ત્યાંના સ્નાયુઓ થોડા કડક થઈ જાય છે, જેના લીધે પગની પિંડીમાં કળતર થવાની શક્યતા વધી જાય છે. અન્ય કારણની વાત કરીએ તો જ્યારે તમારું જઠરાગ્નિ મંદ હોય અને ત્યારે શું થાય છે કે ખોરાકનું પૂરેપૂરું પાચન થતું નથી અને ત્યારે શરીરમાં આમ બને છે અને આમ વિષના લક્ષણમાં પણ પગની પિંડીમાં કળતર થતું જોવા મળે છે. આ પણ એક કારણ હોઈ શકે. મિત્રો, જો તમે ઉપર જણાવ્યા પ્રમાણે કયું કારણ તમને લાગુ પડે છે તે પ્રમાણે જો તમે ટ્રીટમેન્ટ કરશો તો ચોક્કસ તમને ફાયદો થશે. મિત્રો, આના ઉપાયો વિશે વાત કરીએ તો જે પ્રમાણે આપણે કારણ કીધા એ પ્રમાણે તમે એનું જો સોલ્યુશન લાવો, એટલે કે જો તમે વધુ પડતો પરિશ્રમ કરતા હોય અથવા જો તમે સતત ઊભા રહેતા હોય તો તમારે પહેલું કે સતત ઊભા રહેવાનું ટાળવું જોઈએ. પછી બીજી વાત કરીએ કે આપણા શરીરમાં પાણીની અછત ન થવી જોઈએ, તમારું શરીર હાઇડ્રેટ રહેવું જોઈએ, તેમાં ડિહાઇડ્રેશન થવું જોઈએ નહીં, એટલે તમારે કે પાણી વધારે પીવાનું રાખવાનું. અને જો વાત કરીએ તો તમે જે જગ્યાએ તમને પગની પિંડીમાં દુખાવો થતો હોય ત્યાં તમે તેલની માલિશ કરી શકો છો. એટલે કે તમે રાત્રે સૂતી વખતે પગની પિંડી પર નીચેથી ઉપરની દિશામાં તલના તેલની જો તમે માલિશ કરો તો તમને ચોક્કસ ફાયદો થાય છે. તમારે એના માટે 5થી 7 મિનિટ તમારે તલના તેલની માલિશ કરવાની છે અને પછી તમે ત્યાં ગરમ પાણીનો શેક પણ કરી શકો છો. એ ફક્ત તમારે 2થી 5 મિનિટ કરવાનું છે. જો તમે આવું કરશો તો ચોક્કસ તમને ફાયદો થશે. અને આપણે વાત કરી કે વાયુના લીધે પણ પગની પિંડીમાં દુખાવો થતો હોય છે, તો તમને ખબર જ છે કે વાયુનાશક જે જે આપણા ઘરની અંદર આયુર્વેદિક ઔષધિઓ છે, તમને ખબર છે કે મેથી છે, ગંઠોડા છે, સૂંઠ છે, જો તમે એનો ઉપયોગ કરો તો ચોક્કસ તમને ફાયદો થાય છે. અત્યારે શિયાળાની સિઝન છે તો તમે સૂંઠ, ગોળ, ઘીના નાના નાના લાડુ પણ બનાવી શકો છો. તમે અડધી ચમચી ગંઠોડા પાવડરને દૂધની સાથે પણ લઈ શકો છો અને તમે અથવા તમે રાત્રે મેથીના દાણા તમે 20થી 25 તમે દાણા લઈ રાત્રે પલાળી દેવાના અને સવારે એનું પાણી પી જવાનું અને તમે જે મેથીના દાણા છે એને પણ તમે જો ચાઈ જાઓ છો તો પણ તમને સારો એવો ફાયદો થાય છે. મને વિશ્વાસ છે કે આ વિડીયોના માધ્યમથી તમે કંઈક નવું શીખ્યા હશો અને જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને બીજા મિત્રોને પણ શેર કરજો. આવજો મિત્રો, બાય બાય, આવજો.